Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું રાજસ્થાનના ફેમસ એવા મકાઈના ખીચિયા પાપડ. જેમ આપણે ચોખાના અને ઘઉંના બનાવતા હોઈએ છીએ, એવી જ રીતે મકાઈના ખીચિયા પાપડ બનાવીશું અને આ પાપડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મકાઈનો લોટ હોય છે તો હેલ્ધી તો તે હોય જ છે. તો જો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. મકાઈના પાપડ બનાવવા માટે અહીંયા મેં ચાર તપેલી પાણી લઈ લીધું છે. અહીંયા હું બે તપેલી લોટ બાફવાની છું, તો બે તપેલી લોટ બાફવા માટે આપણે ચાર તપેલી પાણીની જરૂર પડશે, તો પરફેક્ટ એવું માપ છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે અત્યારે મીડિયમ જ ઉમેરીશું, કારણ કે જ્યારે પાપડ સુકાશે ત્યારે વધી પડશે. બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ચીલી ફ્લેક્સ અને સફેદ તલથી પાપડનો જે દેખાવ છે તે ખૂબ જ સારો આવશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. હવે અહીંયા મેં એક ચમચી જીરું અને એક ચમચી અજમાને મિક્સરમાં અધકચરું વાટી અને ઉમેરી લીધું છે. સાથે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લીધી છે. લીલા મરચાંની પેસ્ટ તમે તમારા ઘરના તીખાસના ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. હવે પાણીને બરાબર દસથી પંદર મિનિટ જેવું ઉકળવા દીધું છે. જો પાણીને આ રીતે ઉકાળશું તો પાપડનો કલર છે તે ખૂબ જ સારો એવો આવશે. પાણી સારી રીતે ઉકળી ગયા પછી અડધી ચમચી જેટલો પાપડ ખાર ઉમેર્યો છે અને હવે આપણે ધીમે ધીમે લોટ ઉમેરતા જઈશું અને વેલણની મદદથી લોટને આપણે ફેરવી લઈશું. તો આ રીતે અહીંયા મેં પરફેક્ટ એવો બે તપેલી લોટ મારો ચાર તપેલી જેટલા પાણીમાં કમ્પ્લીટ આવી ગયો છે. અને હવે હું લોટવાળા વાસણને આ રીતે કડાઈમાં પાણી મૂકી અને મૂકી દઈશ, જેથી કરીને તપેલામાં તળિયે લોટ ચોંટે નહીં અને સારી રીતે બફાઈ જાય. તો આ રીતે લોટ બાફવા માટે આપણે એલ્યુમિનિયમનું તપેલું લઈશું અને સારી રીતે લોટ બફાય એટલા માટે નીચે આ રીતે કઢાઈ અથવા તો તવો મૂકીને લોટને બાફી લઈશું. તો પંદર મિનિટ જેવો લોટ બફાઈ ગયો છે અને હવે લોટ સારી રીતે બફાઈ ગયો છે. તો આ રીતે એક થાળીમાં લોટને થોડો થોડો લઈ મસળી અને આપણે લુવા કરી લઈશું. તો થોડું એવું તેલ લગાવી અને આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે. જેમ આપણે રોટલો બનાવવા માટે લોટને મસળતા હોઈએ છીએ, એ રીતે આપણે લોટને મસળી લઈશું. તો ગરમ લોટ છે તો મને દજાઈ રહ્યું છે, એટલા માટે હું આ રીતે કરી રહી છું. અને હવે લોટ સારી રીતે મસળાઈ ગયો છે, તો અહીંયા હું રોટલીની સાઇઝના લુવા કરી લઈશ આ રીતે. તો બધા જ લુવા મેં અહીંયા કરી લીધા છે. અને હવે આપણે આ રીતે પાપડ બનાવવાના મશીનમાં પ્લાસ્ટિકની થેલી ઉપર તેલ લગાવી અને પાપડને પ્રેસ કરી લઈશું. તો બંને સાઈડ આપણે તેલ લગાવીશું, નહીં તો મકાઈનો લોટ છે એટલે ચોંટી જશે. તો આ રીતે મેં બંને સાઈડ તેલ લગાવ્યું અને પાપડ બનાવી લીધા છે. તો પરફેક્ટ એવી પાપડી બનીને રેડી થઈ છે. તેલ ઓછું પડ્યું હશે તો એક બાજુથી સહેજ પાપડી તૂટી ગઈ છે. અને આ જ રીતે મેં અહીંયા બધા જ પાપડ બનાવી લીધા છે. તો મિત્રો, તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે પણ આ રેસીપીને ટ્રાય કરજો. જો મારી રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ રીતે બિલકુલ ફાટ્યા વગર અને સોફ્ટ એવા મકાઈના પાપડ બનીને રેડી થઈ ગયા છે. તો મકાઈના પાપડ વધારે ફૂલતા નથી, તો આટલા જ ફૂલે છે અને સોફ્ટ એવા બનીને રેડી થાય છે. Thank you for watching.